નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પાક નુકસાન સહાય 2025 જાહેર કરવામાં આવ્યું છે. ઓક્ટોબર માસ 2024માં પડેલ ભારે વરસાદના કારણે થયેલ નુકસાન માટે ખેડૂતોને રૂપિયા 22,000ની સહાયની જાહેરાત કરવામાં આવી છે. આજના વિડીયોમાં આપણે આ સહાય પેકેજ અંતર્ગત કેટલી સહાય મળશે, આ સહાય પેકેજ અંતર્ગત કયા કયા જિલ્લાઓમાં સહાય મળશે, Online Arji ક્યાં કરવી, ક્યારે કરવી, Online Arji કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, Online Arji કર્યા બાદ કાગળો ક્યાં જમા કરાવવાના થશે તેમના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લેશું. વિડીયો શરૂ કરતા પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, કારણ કે આપણે આ ચેનલ ઉપર આવા જ ઉપયોગી વિડીયો લાવતા રહીએ છીએ. હવે આપણે વાત કરી લઈએ કે કૃષિ રાહત પેકેજની કયા જિલ્લાઓમાં સહાય મળશે. છોટાઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લામાં સહાય મળવાપાત્ર છે. ખેડૂતોને Online Arji ક્યાં કરવાની થશે? તો મિત્રો, તમારે ડિજિટલ ગુજરાતના પોર્ટલ ઉપર Online Arji કરવાની રહેશે. લાભાર્થી ખેડૂતે ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પર વીએલઈ વીસીઈ મારફત આધાર પુરાવા સાથે ડિજિટલ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. Online Arji ક્યારે કરવાની થશે? તો Online Arji તારીખ 14/7/2025થી તારીખ 28/7/2025 સુધીમાં ખેડૂતોએ ઓનલાઈન કરવાની રહેશે. Online Arji કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? 7/12 અને 8ની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર, વાવેતરનો દાખલો તલાટીશ્રીનો, એકથી વધુ ખાતેદારોના કિસ્સામાં સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ હવે અમુક મહત્ત્વની સૂચના વિશે વાત કરીએ. આ પેકેજ અંતર્ગતની સહાય ખેડૂતના ખાતા દીઠ એક લાભાર્થીને જ ચૂકવવાની રહેશે અને આ ખાતામાં એકથી વધુ ખેડૂતોનો સમાવેશ થતો હોય તો આ તમામ ખેડૂતો પૈકી કોઈ એક જ ખેડૂતને સહાય મળશે. ખાતાના અન્ય ખેડૂતોનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. એટલે કે જો તમારું જોઈન્ટ એકાઉન્ટ હોય અને એકથી વધારે ખેડૂતો હોય તો કોઈ પણ એક ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકશે. આ પેકેજ હેઠળ ખાતેદાર ખેડૂત એકથી વધુ ખાતા ધરાવતા હશે તો પણ એક જ ખાતા પર સહાય મળવાપાત્ર રહેશે. એટલે તમારી પાસે એકથી વધુ ખાતા હોય તો પણ તમે કોઈપણ એક ખાતામાંથી જ આ સહાયનો લાભ લઈ શકશો. ત્યારબાદ વાત કરીએ ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદાર તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. પેઢીનામા પૈકીના કોઈપણ એક વારસદાર સહાય મેળવવા માટે પેઢીનામામાં પેઢીના અન્ય વારસદારો તથા ખાતાના અન્ય ખાતેદારોની સંમતિનું સોગંદનામું રજૂ કરી શકશે. એટલે કે જો ખેડૂત ખાતેદારનું મૃત્યુ થયું હોય તો તેમના કોઈપણ એક વારસદાર આ યોજનાનો લાભ લઈ શકશે.
ત્યારબાદ આ રાહત પેકેજનો લાભ સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીન ધારકોને મળવાપાત્ર રહેશે નહીં. આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. આ સહાય પેકેજનો લાભ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર કરેલ નુકસાનગ્રસ્ત ગામોમાં નિયત ધોરણો મુજબ કપાસના પાકમાં 33% કે તેથી વધુ નુકસાન ધરાવતા હોય તેવા ખાતેદાર ખેડૂતોને જ મળવાપાત્ર રહેશે. એટલે કે તમારે 33% કે તેથી વધુ નુકસાન થયેલ હશે તો જ તમને આ યોજનાનો લાભ મળશે. નુકસાનની ગણતરી માટે કપાસના પાક વાવેતર વિસ્તાર દર્શાવતો તલાટી કમ મંત્રીનો દાખલો ખેડૂત દ્વારા રજૂ કરવાનો રહેશે તથા તલાટી કમ મંત્રીના દાખલામાં દર્શાવેલ વિગતો મુજબ સહાયની રકમ અંગેની ચકાસણી કરવાની રહેશે. ત્યારબાદ મહત્ત્વની સૂચના વિશે વાત કરીએ તો જુલાઈ 2024 કૃષિ રાહત પેકેજમાં જે ખેડૂતે લાભ મેળવેલ હશે તેવા ખેડૂતને સહાય મળવાપાત્ર થશે નહીં. જુલાઈ 2024માં જે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી અને તેમાં તમે લાભ મેળવેલ હશે તો તમને ઓક્ટોબર 2024 કૃષિ રાહત પેકેજનો લાભ મળશે નહીં. તો આજના વિડીયોમાં આપણે કૃષિ રાહત પેકેજ વિશે સંપૂર્ણ માહિતી મેળવી લીધી છે. જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું એક નવા વિડીયોમાં.